કાપોદ્રા ખાતે આવેલા સ્વામી આત્માનંદ સરસ્વતી કોલેજ દ્વારા ફીની ઉઘરાણી કરાતા વિદ્યાર્થીઓએ કોલેજ કેમ્પસમાં ભેગા થઈ વિરોધ કર્યો હતો અને આવેદનપત્ર આપી ફી માફીની માંગ પણ કરી છે. એક તરફ કોરોના કાળમાં વાલીઓની આર્થિક સ્થિતિ કફોડી થઈ જવા પામી છે, તો બીજી તરફ કેટલીક શાળાઓ અને કોલેજો દ્વારા ફીને લઈને પઠાણી ઉઘરાણી કરાઈ રહી છે. ત્યારે ગુરુવારે કાપોદ્રા ખાતે આવેલા સ્વામી આત્માનંદ સરસ્વતી કોલેજમાં વિદ્યાર્થીઓને ફીને લઈને ભેગા થવા પામ્યા હતા અને કોલેજ કેમ્પસમાં વિરોધ કરી સંચાલકોને ફી માફીની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. સીવાયએસએસ સંગઠનના નેજા હેઠળ બસો જેટલા વિદ્યાર્થીઓએ ભેગા થઈ ફી માફીની માંગ જો નહીં સંતોષાય તો શિક્ષણ મંત્રીની રજૂઆત કરવાની પણ ચીમકી આપી હતી.
દર્શિત કોરાટ, છાત્ર યુવા સંઘર્ષ સમિતિ સુરત શહેર પ્રમુખ.
આજે કઈ જગ્યાએ છે ને શા માટે વિરોધ કરે?
આજે વરાછાની શાશ્વત કોલેજ, જેના વિદ્યાર્થીઓ દ્વારા એવો પ્રશ્ન હતો કે અમને અમારી કોલેજ પ્રશાસન દ્વારા ફી સ્ટ્રક્ચર આપવામાં આવતું નથી અને એમના ટ્યુશન ફીના નામે હજારો રૂપિયોની રૂપિયાની ફી ઉઘરાવવામાં આવે છે, તો એ વિદ્યાર્થીઓના પ્રશ્નોને સાંભળીને આજે છાત્ર યુવા સંઘર્ષ સમિતિ સુરત દ્વારા કોલેજ પ્રશાસનને એવું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે કે આ તમામ વિદ્યાર્થીઓને તેમનું જે પણ કાંઈ ફી સ્ટ્રક્ચર છે અને તેમાં કઈ કઈ ફીનો સમાવેશ કરવામાં આવ્યો છે, કારણ કે ટ્યુશન ફી સિવાયની જે પણ કાંઈ ફી છે એ હાલ સરકારશ્રી દ્વારા માફ કરવામાં આવી છે, છતાં કેટલીક કોલેજો દ્વારા ઉઘરાવવામાં આવે છે. આજથી ફી સ્ટ્રક્ચર આ વિદ્યાર્થીઓ સામે રજૂ કરવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓને પણ ખબર પડે કે ટ્યુશન ફી સિવાયની કેટલીક ફી કોલેજો દ્વારા ઉઘરાવવામાં આવી છે.
આગામી શું રણનીતિ રહેશે?
આગામી સમયમાં હાલ કોલેજ પ્રશાસનને અમારા દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને જો આગામી સમયમાં વિદ્યાર્થીઓને ફી સ્ટ્રક્ચર આપવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓ દ્વારા છાત્ર યુવા સંઘર્ષ સમિતિ વિદ્યાર્થીઓની સાથે રહી અને યોગ્ય પગલાં આ બાબતે ભરશે એવી અમે ખાતરી આપીએ છીએ.
મારું નામ વૃષભ જાસોલિયા છે. હું આ શાસિત કોલેજમાં ભણું છું, ફર્સ્ટ યરમાં એફવાયમાં સ્ટડી કરું છું અને જે ફીસ જે છે અમારી કોલેજની ઘણી વધારે છે અને અમને કોઈ પણ જાતનું સ્ટ્રક્ચર આપવામાં નથી આવતું કે જે કોલેજ પ્રશાસન શેની ફી લે છે અમારી માટે, અમારી પાસેથી. તે બાબતે અમારી રજૂઆત હતી કે અમને જાણ કરવામાં આવે કે તમે શેની શેની ફી લ્યો છો, કારણ કે આ કોરોનાની મહામારી દરમિયાન અમારા કોઈપણ વિદ્યાર્થીઓએ જે કોલેજની જે વસ્તુ છે, તેની જે મિલકત છે, એનો નહિવત નહિવતમાં ઉપયોગ કર્યો છે. એના કારણે અમને એ ફી માફી મળે અને એક સ્ટ્રક્ચર મળે એ માટેની રજૂઆત છે. અને છાત્ર યુવા સંઘર્ષ સમિતિનું જે વિદ્યાર્થી સંગઠન છે એ અમારી સાથે છે અને અમને હેલ્પ કરે છે.
હાલ તો કોરોના કહેરમાં લોકો આર્થિક રીતે મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે સરકાર દ્વારા ફીમાં વધુમાં વધુ માફી આપવામાં આવે તે વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે. Azhar Qureshi, return news.